બેડા બેડા મસ્ત થઈ ગયું કોને. આ થોડા તો આખો દાડો કંટાળો બેસીને ના તો ઘડીક પ્રતાપ કાકા જોડે જઈને ગપ્પા મારો તો કંટાળે અમે.
મયડા બૈડા મયડા પોણી બોણી પાઈ રહ્યો છું. હવે બેઠો મને એવું લાગતું ઘરે જઈને આરામ કરવું પડે.
હા, ઓય બેઠા બેઠા શું કરો?
તમે ચોય ભૂલા પડ્યા હોય
હા, હું ખેતરમાં જ હતો, એથી હવે વળ્યો.
એવું છે એમ ને?
તમે જો હોય બેઠા.
શું કહો, ઈંડા મીંડા કેવા છે આમ?
ઈંડા બેટા સારું છે તો પેલા પ્રતાપજી ભેગા થઈને પછી જ ગામમાં.
એવું છે એમને? હું એલા આવીને પોણી બોણી પાઈ રહ્યો, આવીને બેઠો તો ઘડીક હું આરામ કરવા જાઉં છું, પણ કહું લાવ ઘડીક બેહવું હોય કણ, અને તમે આવી જાય એટલા આમ.
હા, એવું હતું એમ. હા હા, હેડો તો અહીંયા ભેગા થઈને પછી આ હંગાત હંગાત નીકળે.
હા, કને તો પ્રતાપજી જોડે જ આવશે, પછી તો પાછું વાપરતું નહીં,
હોય, અહીંયા ભેગા થઈને નીકળે ઘડીક થાય. અરે એ તો અભળશે, આપણે થોડું કોનમાં ઉતવાળું બોલવાનું.
પણ મજા આવે એમ પડદો ફરજા નહીં, પણ મજા આવશે પાછું.
હા, અભળશે ને.
વાપરતું નહીં, હેરાન કરવાની મજા આવી.
હા, ઘડીક બેહે ને પછી નીકળો.
અને આપણે ગમે એવું બોલે ને તો ચાલે, ગમે મજા આવે.
હા, ચાલે.
એટલે એક તો અરે બે રહી તો આપી મજા ન કહું.
જગુભા, આવો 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 આવો.
હા, શું કહો, શું ચાલે છે?
હે,
કેવું ચાલે છે, કેવું ચાલે એમ કહું.
આ જગુભા આયા શું કે? હો,
શું કરો છો?
શું કરો છો એમ? આ વળી ઘરે ખાઈને આવ્યો હતો તો ઘડીક વાર કોઈ આરામ કરું ના, તમે આયા એટલે હું વાતે ચડ્યો.
ઓ આમ કાધું ખાવાનું કાધું?
હે, હવે હવે ખાઈને આવ્યો ઘરે, ખાઈને વળી આવીને બેઠો, મૂકો લાવો થોડી વાર આરામ કરવા જો, ના તમે આયા.
બરાબર બરાબર. આમ કેવું સારા ધંધા પાણી બીજું?
હે,
ધંધા પાણી કેવું સારા ધંધા પાણી?
આ પોણી હનું આવ્યું? મેં પોણી ચો આલ્યું તું?
એટલે એક તો આ ડુહલું વાપરતું નહીં ને માથા કોટ મેં તો એરી વધારે લઈ જાય. એક તો ખપ્પો જો વાપરતું નહીં, માથું મારું સડાઈ દે. એમ કહું ધંધા પાણી જો ધંધા પાણી એમ.
ઓહો, ધંધા પાણી કેવું ચાલે હે એમ કહો છો?
હા, એવું જ કહું બોલો.
એમ કોને બુડો, ભલા મોણા હતા તો રાગુ રાગુ હેડી જાય, એરંડા ને એવું બધું પાણી આલું ને પાવું ને બે દઉં ને એવું બધું કરું કોને.
બરોબર બરોબર. ના ના,
હવે પાછું હેડાતું નહીં, પાછું થોડું ઓછું હેડાય.
તને યાદ આવતું નહીં, વાપરાતું નહીં ડુહલા તને તો કશું.
હે,
ના ના, કોઈ નહીં, આ તો ખાલી બીજું તો આમ ડોશી એવું કરે ઘરે?
આ શું કે?
ડોશી ડોશી
ઓય, ડોશી ડોશી ઘરે હશે અત્યાર તો, કોને રોટલા કરીને ખવડાવે.
એમ ને.
હું ખાઈને હાલ આવ્યો, જમી ખાઈને આયા?
હો, અમે ખાઈને આયા કોણ?
ઓવે, જમીન આવું સારું. અત્યારે શું કે આ બપોરે ભૂખ લાગે પાછું હેડીને જવું પડે. મારે પેલું છોકરું ભાત લઈને આવ્યું હતું તે વળી ખાઈને બેઠો હું એમ.
હુવે હુવે. ના ના, સારું કર્યું સારું કર્યું. એટલે હું એ વળી તો પેલા ખેતરમાં એડા ઉતરતો, મેં કીધું ના હોય ને તો કહું પ્રતાપજી જોડે જઈને ઘડીક બેહું, ઘડીક એમ ટાઈમ પાસ થાય ને એમને.
ઓય, બીડી બીડી પડી હે?
ના, બીડી તો નહીં.
હે, બીડી લાયો બીડી?
એટલે પૈસા મારું તો આજ માથું એને પકવી નાખ્યું, નેટ પી લઈને આવ્યો તો ને તો હોય.
આ બીડી પી પીને જો.
જોયું જોયું, મેં જોયું. હવે આ બધું બંધ કરો, બીડીયું બંધ કરો.
બીડી.
ઓય.
બીડી સड़કની સીડી.
હા હા, એ
हाँ, बेवफा करते बीड़ी अच्छी है, होठ को तो जलाती है ते दिल थी तो लगती है।
હા, મારો છે હે ડોહલો, પણ આમ ચૂ ચૂ બોલે આવતો આપણે ના આવડે. શું કહેતો, શું કીધું તમે?
એ હિન્દી ભાષા કહેવાય.
બરોબર.
હા, બધા લઈ પેલા બોલતા હિન્દી.
ઉવે ઉવે. ઈ
અમારે હું પેલું પિક્ચર જોતો હતો ને તાન અમુક ટાઈમે થોડું થોડું આવડે, આમ તો વધારે નહીં આવડતી.
હા, ના ના, ડોશી માને ઘરે શીખડાવજો આવું.
હે,
ડોશી માને શીખડાવજો હિન્દી બોલતો.
ડોશીમાં તો એસપોચ છે.
એ ઓહો હો, તો જબર તમારે તો ડોશી માં એ ભણેલા ને તમે એ ભણેલા.
હે,
હા, હું નેકળું ના હોય તો હવે.
હું કહેતો તો હાલ
એ તો કોઈ ડોશી માં ભણેલા ને તમે ભણેલા.
ડોશી હે ને કોલેજ કરેલી.
ઓહો, કોલેજ કરેલી હે,
હોવે, કોલેજ કરતી.
જબરદસ્ત કેવો હતો ભાઈ.
હા, તો એમ એમ વાત કરે, કોલેજ કરેલી જેવી તે નહીં.
હારું હવે. હા પ્રતાપબા, હું કહું હું ના હવે તો મારે મોડું થાય છે.
હા, એવું એમ?
હોવે
હારું હારું, નીકળો તા વાંધો નહીં હો.
હો,
અને આવતો જાતો રહેજે, ખબર લેતો રહેજે.
એ હારું હારું. એક દાડો ડુહલા, હું તારા જોડે તો ના તો કુદરત તારી ખબર લેવાય ને આવું માથું ચડાવી દીધું. આજ કુદરત લમણો ના કરું ડુહલા.
છોકરો ડાયો હે, કેટલું સારું બોલતો ગયો, જોયું? આવું બોલવું જોઈએ. કેમ છો મજામાં, ખબર લેવા આવે. અમાર પેલા ઘરના નહીં મેઠીઓની ખોદણી કરતા આખો દાડો બેઠા બેઠા. એનો કોમ ધંધો હોય, હમણાં આવશે. આખો દાડો રખડી રખડીને કોમ ધંધો એને ના હોય, ખોદણી કરવાની હોય. ઈ એવો હે, પેલો કડવો એવો હે, આ પેલું મેં લેબડું તો હાવ ભીથેલું, એનું તો કોઈ નોમ જ ના લેવાય. આખો દાડો પી પીને પી પી. આ હારો હે બચારો જગ્ગુ ભા, તે ખબર લેવા આવે હે. બે હવા દે હવે, મને આરામ કરવા દે, ને હવે પાછા બીજી એવું બેટું આવી ને તો માથું સડાઈ દેશે. એક તો મારું બેટું સંભળાતું નહીં હમુદું, અને એમાં પાછા લોહી પી જાય. શું કરવું એટલી ખબર પડતી. ફિકર લાવ્યો હતો પણ મારું બેટું ઉડી જાય છે. કંપની જ હારી નહીં આવતી. કંપની હારી આવતી હોય તો કોઈ ફિકર બીકર લાઈન નાખું.
તો કોને કેરી હોય તો વળી તોડી લો એમ. નકર ડોહલું પાછું નહીં તોડવા દેવું હો.
એવું છે?
આ આયા જો મેઠીઓ ની જોઈએ
એટલે
હોભળી જ નહીં જુનારી.
શી ખબર હોય પછી વાપરી છે
હે, તો પાછું હોભળતો અને આમ તો અમુક ટાઈમ પાછું પાકું છે, હોભળી જાય એવું બોલો તો.
એમ
ઓય
ગાડી બોલતા છે.
નહીં વાપરતા, મને ખબર છે ને. ગમે તેમ બોલે તો વાપરતા નહીં.
હક પ્રતાપબા,
શું પ્રતાપ બસ બેઠા છો?
આવો આવો,
પાછું હોભળતું નહીં પણ આમ પાછું આમ હોભળી જાય અમુક ટાઈમે હો.
એવું છે એમ?
અમુક ટાઈમે કવરેજ આવી જાય છે. ઓય, શું કહો, કાધું
હા.
ગાધો ગાધો.
કાધું એમ ને?
હોવે.
શું ખાઈને શું બનાવ્યું તું આજ તો ટાઢનું?
હે,
શું બનાવ્યું તું ટાઢનું?
ડોશી જીતી હારી જ, તે હારી જ જઈને થોડું કચરિયું લાવી હતી.
શું અમેરિકા જતી રહી?
અમે ચો એવું કીધું કે હારી જીતી એવું પૂછ્યું અમે?
શું કહો?
કચેરીયું લાવી તું એમ ને?
કચરિયું, આ ઠંડીનું કચરિયું ખાવું પડે. થોડા વાધા બોધા હે ને એ મજબૂત રે.
ના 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 ના, સાચી વાત, સાચી વાત. ના ના, સાચી વાત. ખાવું તો પડે ઢાઢ છે એટલે. આમ જીબી ખોસો કે નહીં, આમ ઢાઢના બા ખાતા રહેજો ને જતા રહ્યો ટપ લઈને હતા ઢાઢના આવું હોય.
હે?
કશું નહીં.
આ કડવાન ચેમ લઈને આવ્યો હોય હંગાત?
એટલે અમે બે મોશ.
અરે અમે આવતા હતા ખેતરમાંથી કોઈ ભેગા થઈને જ.
આપણે રકબી સાટી જા, પણ જો કોદાળો ના પીવરાવે આપણે. ઓય, મન તો ગમતો જ નહીં, પણ આ તો હું બોલાવો પડે શરમ મેં.
ના, મન તો પાવે છે.
તાર હંગાત આવ્યો એટલે મેઠિયા, નક હું તને નહીં બોલાવો. ઓય.
મન તો પાવે રકબી.
હે?
મન તો રકબી પાવે છે.
એનું મોઢું જોઈને મન રીસ ચડે હે. તો મન તો આમ બેહવા દે, નહીં મજા આવે.
હારું, આ મરડી ના દાહો આખા ડોહા ઓમરો.
તારે ખબર લેવા આવતો તો બોલતોય નહીં, કઈ નો બેઠો હોય.
ઓય, આ પેલી કૂતરી કાઢતી જ નહીં ને
એ પાળેલી હે.
એમ?
ઓવે.
વમ ચો વાભળી જો, વમ તો કેમ વાભળતો નહીં.
હે?
હા,
એ તો કે ડોહા આમ શરીર બરીર સાચવ્યું એમ કે છે.
શરીક શરીક તો હે.
સારી નહીં, શરીર.
શરીર હે હે થોડું હે.
તો ડોહા ખાવા જવું હોય પાછું જબ્બર જબ્બર.
ખાવા તો જુઓ જ ને તાન.
મેં આમના સાટુકડો છે, સાટુકડો સાટુકડો છે.
એમણે મારા પાડા જેવા થઈ રહ્યા.
આ કઈનો પગ પગ કરી રહ્યો, ગાળી બોલે હે.
એ એમ કહે કે એડા બેડા હારા હાચવ્યા હે પાઈ બાઈ.
ઓવે, પાછું ગાળી બાળી દેતું ને લમડાઈ સૌ હોય. હોય તો
ના ના, ગાલી નહીં બોલતા. આ એડા હારા છે એમ કે.
મન તો રીસ તરત સડી જાય પાછી.
વાપરતું જ નહીં, દોઢું બોલ બોલ કરે હારી. પણ
એ પેલી બેન કોને વાપરે છે?
હમણાં લાફા હમણાં લફ બધી લોબ થઈ જાય હમણાં એક જ થાપે તો.
ના, આપણે તો કાયમ આ બન્યું એવું કહેવાતું હશે.
પેલા ગોઠિયા ખાઈને હું પાપડી ખવડાવીશ હમણાં.
એવું પાપડી ચોખ હોય રે.
ઓવે, પાપડી ખાઈશ તું?
હે?
કશું નહીં, એડા બેડા હારા છે એમ કહું.
ઓહો, એડા તો આ હું દીપી ની એપી ની એવું બધું ખાતર નહીં આવતું હતા, ઈ ના હસ્યું તો વળી સારું એમ.
ઓવે, એટલે ઘરે વાયા ખિયારી છે, ઘરે વાયા એમ ને?
અમાર ઘરના હે.
ઘરના ભલે રહ્યા પણ ઘરે વાયા છે એમ કહું છું.
હે?
ઘરે વાયા છે, ખિયારી રાખ્યો ઘરે વાયા એમ ને?
ઘરે વાયા ઘરે. હવે ત્યાં ઉભેટું ચો નેહરી હતી? હે?
એટલે આર્યું હમણાં આર્યું અચમ આવું બોલે એટલે આર્યું
શી ખબર ચો ખેર વાયા ખેતરમાં વાયેલા એડા તો.
હાલો, થઈ ગયા.
હા, આ બેઠા.
આ સલમ લાયા હો? સલમ
ના, સલમ તો ઘરે પડી રહી, ભૂલી ગયો.
શું કે
ઘરે પડી રહી ઘરે.
ઘરે પડી રહી. મારા બેટા એકલા એકલા શું હે? સલમ અને ફૂંકો મારે હે. અમાર પીવાની એટલે લાવે નહીં. ઓયને હવે ને ઓય આવતા બંધ તો કરવા પડશે કેમ, એ સિવાય મેલ નહીં આવે.
કેટલું બોલે હાર્યું, વાપરતું નહીં, કેટલું બોલે હાર્યું.
બધું વાપરે છે, હાથે કરીને એમ કરે યાર.
ના ના, નહીં વાપરતું.
ઓય ઓય, ના ના, વાપરે છે
આ ડોહમ તો પાછું હોશિયાર છે પાછો.
એમ.
ઓય, જો પાછી નજર રાખે આપણા નજર ચીવી તો કરે.
છે તાતી રે ને.
શું કરો હો?
હે કેવી નજર?
પૈસા લેવા આયા હતા
પૈસા હાલવા છે?
પૈસા તો હવે
હે ને મારા બેટા ઈ માટે જ આયા છે. હોય, પૈસાનો વ્યવહાર હમણાં તોડી નાખ્યો, આમ તો રાખતો હતો.
ના ના, હાલવા છે.
હોય,
એટલે ચમ તોડી નાખ્યો? અમે ચાન તમારા પાડ્યા
આમ તો ચંદન વાવા હે.
તો ભાગ કરજો ને અમારે.
સપના તું યાર.
શું કે?
ભાગ કરજો ને.
હે?
ભાગ કરજો ને.
ભાગ કરવાનું કે?
હા.
ખબર હે કે ડોકો ચેટલાનો આવે? ડોકો ચેટલાનો આવે?
એ તો હાલ તમે હાલ દેજો, પછી ભાગમાંથી કાપી લેવાના.
કેટલાનો આવે?
4.5 કરોડ નો એક ડોકો આવે હે. આ ગયા હોય.
આ કેટલું ઊંચાર છે યાર ડોહલું.
પણ આપણે એમ કહો કે હાલ ભાગ કરે ને પછી ભાગમાં જ કાપી લેવાના.
તો નહીં છેતરાયું.
તો કહી દેવાનું.
હું શું કહેતો તો?
હવે એક કામ કરો, માથું સડ્યું હે, આ તમે હવે જતા રહો.
હા,
કેમ કે અત્યારે બકરા હતા બધા ઘરે જતા રહ્યા છોકરું લઈને, એટલે માથું સડ્યું બરાબરનું.
માથું તમને એમ જ ચડે.
એટલે તમે હવે ઉપડો, ને કે હવે મારે બૂટ કાઢીને તાળી આવવા પડશે.
એટલે વાવેતર જેવું આમ ઘઉં બહુ કર્યા કે નહીં?
આ મારું 500 પાટણ. હા.